હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, અત્યારે અમે અમારો વ્લોગ અમારા ધાબાથી સ્ટાર્ટ કરીએ છીએ. જુઓ ભાઈ, પહેલાં તો આપણે દરરોજ ચકલોને દાણા નાખતા હોઈએ છીએ, દાણા નાખી દઈએ.
હા, આજુ તો ઓદરો ખાઈ ગયો દાણા.
ખરેખર ચલો, એ પૂનનું કામ થયું ને આપણે, શું કેવું?
હવ. હવ, તો અમે બોમ્બ ફોડ્યો હતો.
તો ભાઈ ચકલોને દોણા નાખી દીધા છે અને અત્યારે અમે બેસી ગયા છે યોગા કરવા માટે. ડેનિશ કુમારે બેસી ગયા છે. ચમીન બે છે લ્યા,
એટલે કોણના પર જાય.
ગોટ પર લઈ જાય છે.
હવ.
હું એ જો કે ચપ્પલ ગોટાને સર પાથરી દીધી હશે. ચલો તન મિત્રો, આપણે યોગા કરી લઈએ 5 મિનિટ.
કુલદીપભાઈ, કેમ છો?
બોલો.
મજામાં છો?
મજા મજા.
Good morning.
Good morning.
શું કરવા આવ્યા છો ઉપર?
મોબાઈલ હોશ કરવા ભાવા કરે.
ભાવકન ભાવ કારીગર છે?
કારીગર છે.
હેનો કારીગર છે?
મોબાઈલનો.
તે કોઈ હોશ થયું?
નહીં થયું હજી.
તો હેનો કારીગર કહેવાય?
લોક નહીં ખોલતો.
લોક ન ખુલતું બોલો.
કારા ઓન છે ને લોક તોડવું પડે આપણે.
હા, લોક ના તોડાય ભાઈ.
એક કામ કર, અંથોર લેતા
ના તૂટે ને ખર્ચો વધી જાય.
અને થોડી અને પછી હોડી લેતા ઘેરથી હોડી.
અંથોરી લેતા, અંથોર મિનિટ ના પડે તો ઘૈણ લેતા, ઘૈણ એક મિલ ને આટલે લોક તૂટી જાય તારે તરત જ.
હમ
કારા એક કામ કર, માર ઘેર જા અને એક ડોલ લેતા, ડોલમાં થોડું પાણી લેતા, આ મોબાઈલમાં એ ડૂબે ને એટલું ખાલી હોપરે, તાર મોબાઈલ નવો થઈ જાય ફટાક લેતા.
હમ હમ હે ના ભાઈ, ખર્ચો વધી જાય ને.
ધો ઉપર હેવન
10,000 નો મોબાઈલ પર 10,000 ખર્ચો વધી જાય ને.
અને પણ નવો નહીં આવી જાય, બે મોબાઈલ થઈ જાય તારે, એક બંધ અને એક ચાલુ. આ મારા ગામનો હીરો છે કારો, પણ બધા મોદીથી જોણ છે બધા મારા ગામમાં. શું કેવું મોદી?
કુલદીપ થી જોવાને.
કુલદીપથી તો કોઈને જ જોણતું, આખા ગામમાં પૂછશે કુલદીપથી કોઈ ઓળખે તો મને કોણ છે?
મોદી મોદી મજામાં.
અહીં જો મને શું કીધું મોદી. એટલે હું કાઢી છે મોઢામાં
વિમલ બોલો જુબા કેસરી.
ના તો બોડી જાય છે એટલે જાય.
ના ભાઈ, તૂટી જાય ને.
હેલો ગાઈસ, હું છું ધાબા પર જઈ હું અને રેટ નહીં આવતો અપલોડ કરવા. વીડિયો અપલોડ કરવાનો છે, ઓય રેટ નહીં આવતું. હાર્દિકભાઈ, ડેનિશભાઈ અને ભાવભાઈ એ તઈને નેસર.
હા આવી રહ્યા ભાઈ, સારું, વિડીયો અપલોડ કરી દે.
બાય બાય. હા, જય માતાજી.
તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે ભાઈ સરવાણા ગામમાં. ભાઈ અહીંયા બે ધોધ છે, જો કે આજે ભાઈ અમે એન્જોય કરીશું. એની સાથે એક મંદિર પણ આવેલું છે, મહાકાળી માતાજીનું મંદિર. તો પહેલા ભાઈ આપણે મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ અને પછી ધોધને એન્જોય કરીએ. અમારી સાથે આજે તો ભાઈ બીજા પણ બ્લોગર જોડાઈ ગયા છે. અમે આમનું બ્લોગ જોઈને આવ્યા છે. કેમ છો ભાઈ? જય માતાજી.
બસ મજામાં. જય માતાજી.
આમની ચેનલ છે ડીટી વ્લોગ્સ, જેમના અમે બ્લોગ જોઈને આવ્યા છે. અને વિક્રમભાઈ પણ આવી ગયા છે. કેમ છો બાપુ, મજામાં?
બસ એકદમ મજામાં.
હા, thank you. ચલો તાન મિત્રો, આપણે આગળ જઈને એન્જોય કરીએ. ત્યાં સુધી બ્લોગમાં બને રહેજો એન્ડ વિડીયોને લાઈક કરી દેજો.
તો ગાઈઝ અમે લોકો આવી ગયા છે ભાઈ. પાછળ તમે જોઈ શકો છો મહાકાળી માતાજીનું મંદિર આવી રહ્યું. તો ચલો તાન પહેલાં આપણે મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ. અંદર લોકવાયકા મુજબ એક ગુફા છે, તો એ પણ જોઈએ આપણે. ચલો ભાઈ, જય માતાજી. તો મિત્રો સરવણા ગામમાં આવ્યા હતા, પહેલાં તો માતાજીના દર્શન કરી લીધા છે મહાકાળી માના. અંદર એક ગુફા છે, એ બહુ જૂની પુરાણી ગુફા છે અને આ ગુફા લગભગ છેક પાવાગઢ સુધી બહાર નીકળે છે એવું લોકવાયકા મુજબ કહેવામાં આવ્યું છે. તો ચલો તાન આપણે પહેલાં અંદર થોડી ઘણી ગુફા જોઈએ. તો જોતા આઈએ અંદર શું છે ભાઈ. પહેલાં તો મહાકાળી માતાજીની મૂર્તિ છે. જય માતાજી. તો મિત્રો તમે જોઈ લો ભાઈ, ગુફા તો છેક સુધી દેખાય છે અહીંયાથી, પરંતુ ભાઈ આગળ ફિટ થઈ ગયેલી હશે.
તો ગાઈઝ અત્યારે અમે જંગલમાં આવ્યા છીએ, તમે જોઈ શકો છો આ પાણી આવે છે બરાબર. ના ભાવ હજી પાછળ આવું જુઓ મિત્રો. ભાઈ કુમાર,
બોલીએ સરકાર.
જંગલમાં મજા આવે છે?
બહુ મજા આવે છે ભાઈ જંગલમાં ટ્રેકિંગ કરવાની. અને સાથે અત્યારે હાલ તો ચોમાસું ચાલે છે એટલે બ્લોગ કે ધોધ બધા જોવા પડશે અને એન્જોય કરવા ભાઈ.
હા,
આ તો ના આવું મારે ભાઈ, ગમે તે થઈ જાય.
મારે ના આવશે એટલે હું ચડ્ડો બડ્ડો પહેરીને આવ્યો. જુઓ મિત્રો.
હા, આમાં છેલ્લો વરસાદ તો ગમે તે કે પણ.
હા, છેલ્લો વરસાદ એટલે મજા આવશે.
તો ગાઈસ ચલો ભાઈ, બીજો અહીંયા ધોધ છે તે ધોધ શોધીએ ભાઈ આપણે અને એન્જોય કરીએ. અહીંયા બીજા પણ મિત્ર મળી ગયા છે. ક્યાંના છો મારા ભાઈ?
માથા સૂર્યાના.
માતા સૂર્યાના છો. શું નામ છે તમારું?
સાગર.
હે સાગરભાઈ મળી ગયા છે.
સાગર.
અને હોય તો જોર મજા આવવાની છે. આ તો વાતાવરણ જો કે સારું છે. બે દિવસથી જોરદાર વરસાદ પડ્યો છે આપણા ગુજરાતમાં ઠેર ઠેર. અમારા ગામમાં જોરબુ કાકાડ્યા છે. પહેલાં તો એ દર્શન કર્યો માતાજીનો, એક નાનો ધોધ જોયો. જો કે આ ભાઈને એવું કહેવું હતું કે ભાઈ બે દિવસ પહેલાં આવ્યા હોત તો જોર મજા આવી જોત
જોર પાણી આવતું હતું, અત્યારે પાણી ઓછું આવે છે.
તાન. બાકી હોય તો ડુંગરા ને ડુંગરા છે, બધું વાતાવરણ એ જોરદાર છે.
વાતાવરણ એક નંબર વાતાવરણ છે.
હા
આપણા ગામમાં વાતાવરણ એક મજા આવી જાય.
હા, આપણા ગામમાં ડુંગરા નહીં ને એટલા બધા. અને વિક્રમભાઈ તો આગળ ના આગળ જઈને ફૂલ નો છે એવું લાગે છે.
એ તો ના આવવાની મજા આવી ગઈ છે બરાબર.
તાન ધોણી ના યાદ ના હોય મહિનાથી એમાં હાથી થયું. તો બતાવીએ તમને. તો ભાઈ સરવણાના બીજા ધોધમાં આવી ગયા છીએ, પણ અત્યારે તો થોડું પાણી ઓછું થઈ ગયું છે પ્રવાહ, પણ જેટલું પાણી આવે છે એમાં આપણે એન્જોય કરીએ. આવો મિત્રો. ઓહો હો, તો જોઈ લો મિત્રો, આ રહ્યો સરવણાનો ધોધ.
તો ગાઈસ, અમે લોકોએ નાહી લીધું છે ભાઈ વોટરફોલમાં અને બહુ મજા આવી રહી છે. માર ભાઈ સરવણાનો વોટર ધોધ, તો વોટર ધોધ એટલે જોરદાર ભાઈ, તાણે જોરદાર મજા આવી રહી છે.
અહીંયા આવો, અહીંયા આવો, મજા આવે, નાવાની મજા આવે. ચલો આવો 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 ચલો ભાઈ, આવો આવો આવો.
આપણે એન્જોય કરીએ વોટરફોલ. ઓહો હો ભાઈ, કેવી મજા આવે છે
મજા તો આવે હે જોરદાર.
ખરેખર.
ઓ તો મજા ના આવી તો બોલવો નહીં, એમાં મજા આવે હે.
તો દોસ્તો, ધોધમાં તો ભાઈ ફૂલ ના આયા, અમન તો જોરદાર મજા આવી ગઈ મિત્રો. અને હાર્દિકભાઈ તઈ કેટલું ના આયા લે?
ખૂબ ના, હું તો દૂધ નોંધો નોરે બહાર ના, મજા આવી, ખૂબ મજા આવી.
બરોબર. ચલો તાન થોડી ભૂખ લાગી છે મને ના ભાઈ, તે કેરો લાયા છે માર્કેટમાંથી, ભાઈની બજારમાંથી કેરો લાવી છે.
હા, તે કેવા ખાઈ હેડો.
બધા મિત્રો ભેગા થઈ એક એક કેરો ખાઈએ તાને તાન થોડી એનર્જી મળે ને યાર તાન.
હા, એટલે થોડી એનર્જી આવે. હા,
તો ગાઈઝ, એક સ્વિમિંગ પુલ આવ્યો છે સરવણાનો, મોટા પાયે સ્વિમિંગ પુલ છે ભાઈ.
ઓય જુઓ ભાઈ, એ ઓ ભાઈ, એ.
ઓહો, અલે કેટલું પાણી છે લે. ઓહો અલે ઓહો, એની માને એટલી બધી મજા આવી રહી છે ને. આહાહાહા,
અધર અધર જવાય છે, આ તો અધર જવાય છે.
બધું અધર થાય છે માર તો.
Like, share and subscribe.
તો મિત્રો બહુ મજા આવી ગઈ ભાઈ ધોધમાં તો ના આયા તો એ પણ આવજો ભાઈ સરવણા. આ ભાઈનો કોન્ટેક્ટ કરજો એવું હોય તો આ ભાઈ તમને થોડી ગાઈડલાઈન બધી ગાઈડ કરાવી. બહુ મજા આવી મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો એ વિડીયો મૂક્યો એટલે મેં અહીં સુધી આવ્યા ને મને બહુ મજા આવી. હાર્દિકભાઈ, તમારું શું થયું મારા ભાઈ
અલે આ પોણીમાં, અચ્છા ફોનમાં પોણી પડી ગયું છે એટલે ખિસ્સામાં ફોન કાલે નાવા જાય એટલે ભૂલી ગયા.
ફોનમાં? ફોન કે ફોન? હા, સ્પીકરમાંથી પાણી કાઢે છે.
તો પોણી પડી ગયું ફોનમાં, તો શું કરીએ?
તો મિત્રો વિડીયો કેવો લાગે ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
બરોબર.
એટલી બધી મજા આવી રહી છે ને, આહાહાહા,
અધર અધર જવાય છે, આ તો અધર જવાય છે.
બધું અધર થાય છે માર તો.